વાપી જલારામ મંદિરનો 23મો પટોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ. મહાપ્રસાદ લેવા માનવ મહેરામણ ઉમટ્યું. વાપી નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા જલારામ મંદિરના 23મા પટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંતરની આતરડી ઠારતા સોરઠ ભૂમિમાં જગવિખ્યાત સંત શ્રી જલારામ બાપાના નામે આજે પણ અનેક સ્થળે અન્ન ક્ષેત્ર ચાલે છે, ત્યારે વાપી ખાતે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા જલારામ ધામ ખાતે બાપાના મંદિરનો 23મો પટોત્સવ ઉત્સાહભેર ઉજવ્યો હતો. વહેલી સવારથી જ મંદિરને શાક શણગાર કરવામાં આવ્યું હતું. સ્વરથી જ બાપાના મંદિરને દર્શનાર્થ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામી હતી. સવારે સત્યનારાયણ ભગવાનની કથા, બપોરે આરતી બાદ સાંજ સુધી ભજન કીર્તન તેમજ સાંજે આરતી બાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે બાપાના મંદિરમાં પરિસરમાં દર ગુરુવારે અન્ન ક્ષેત્ર ચાલે છે, જ્યારે ગરીબ હોય કે તવરંગ તમામ લોકો એકસાથે બેસીને મહાપ્રસાદ ગ્રહણ કરે છે. આજે પણ મહાપ્રસાદ લેવા માનવ મહેરામણ ઉમટ્યું હતું. આમ ભક્તિભાવ પૂર્વક જલારામ બાપાના મંદિરનો પટોત્સવ ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ હતી. Sheetal Patel, news horse, Vapi.
બહાર નીકળવાના ગેટ પાસે અમારા દરેક ભાવિક ભક્તજનોને નમ્ર વિનંતી છે, કોઈ પણ વ્યક્તિ
જય જલારામ. આપણે વાપી વિપુલ ધામમાં આજે 23મો પાટોત્સવ છે. સવારથી સત્યનારાયણની કથા હતી, બપોરથી ભજન હતા અને સવારના પરમાં ધજા હતી અને અમને સાંજે 7 વાગ્યાથી મહાપ્રસાદનું આયોજન ચાલુ છે. અને જલારામ ધામમાં દર ગુરુવારે હજારો માણસો મહાપ્રસાદ લે છે અને સેવાદારીનો સહકાર, સાથ અને સહકાર સારો મળી રહ્યો છે. આજે બી સવાર 7 વાગ્યાથી મહાપ્રસાદનો કાર્યક્રમ ચાલુ છે અને લગભગ 8થી 10 હજાર માણસનું મહાપ્રસાદનું આયોજન છે અને આ રીતે અમારું દર વર્ષે કાર્યક્રમ બાપા સુખરૂપે પાર પાડે એ બાપાને પ્રાર્થના.
જય જલારામ. છેલ્લા આપણે 23 વર્ષથી જલારામ મંદિર વાપી મુકામે આપણે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે ને અમારા સાત સરકાર સેવા મંડળ તરફથી ઘણો સપોર્ટ રહે છે. આપણું જય જલારામ મંદિર આપણે વાપી સ્થળ પ્રમાણે અહીંયા જય જલારામ બાપાનું 23 વર્ષથી છેલ્લા એન્જોય ઉજવવામાં આવે છે. તો આપ સૌને આવતા વર્ષે બી નિમંત્રણ છે કે તમે આવજો, પધારજો.